પાટણના કોંગ્રેસ ધારાસભ્ય કિરીટ પટેલે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને લખ્યો પત્ર. ઓક્ટોબરમાં વરસેલા કમોસમી વરસાદમાં પાટણ, સરસ્વતી અને ચાણસ્મા તાલુકામાં ખેડૂતોના તૈયાર પાકને નુકસાન થયું હોવાનો ઉલ્લેખ કરી આ તાલુકાઓને રાહત પેકેજમાં સમાવેશ કરવા માટે મુખ્યમંત્રીને કરી રજૂઆત. સાથે જ પાટણ જિલ્લામાં મગફળી કેન્દ્ર ફાળવવાની કિરીટ પટેલે માંગ કરી. કિરીટ પટેલે પોતાના પત્રમાં ખેડૂતોનો તૈયાર થયેલ કપાસ, કઠોળ તેમજ ઘાસચારાને કમોસમી વરસાદથી મોટું નુકસાન થયું હોવાનો પણ ઉલ્લેખ કર્યો. પાટણના કોંગ્રેસ ધારાસભ્ય કિરીટ પટેલે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને લખ્યો પત્ર. ઓક્ટોબરમાં વરસેલા કમોસમી વરસાદમાં પાટણ, સરસ્વતી અને ચાણસ્મા તાલુકામાં ખેડૂતોના તૈયાર પાકને નુકસાન થયું હોવાનો ઉલ્લેખ કરી આ તાલુકાઓને રાહત પેકેજમાં સમાવેશ કરવા માટે મુખ્યમંત્રીને કરી રજૂઆત. સાથે જ પાટણ જિલ્લામાં મગફળી કેન્દ્ર ફાળવવાની કિરીટ પટેલે માંગ કરી. કિરીટ પટેલે પોતાના પત્રમાં ખેડૂતોનો તૈયાર થયેલ કપાસ, કઠોળ તેમજ ઘાસચારાને કમોસમી વરસાદથી મોટું નુકસાન થયું હોવાનો પણ ઉલ્લેખ કર્યો.